સર્જાયો છે. લાતી પ્લોટ મેઇન રોડ પર ખાડાના કારણે અકસ્માત સર્જાયો. વાહન સ્લીપ થવાની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. વાહન પર જતી મહિલાઓ વાહન સ્લીપ થઈ જતા નીચે પટકાઈ સીસીટીવી કેમેરામાં જોઈ શકાય છે. બિસ્માર રોડ અને ખાડાના કારણે જઈ શકતો હતો જીવ. ઇજાગ્રસ્ત મહિલાઓને હાલ તો સારવાર આપવામાં આવી રહી છે. તો આપને જણાવી દઈએ, રોડ રસ્તા પર પડેલા ખાડા કઈ રીતે જીવલેણ સાબિત થઈ શકે છે. સીસીટીવી ફૂટેજ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. મોરબીની આ સમગ્ર ઘટના, જ્યાં વાહન પર જતી મહિલાઓ કઈ રીતે અચાનકથી સ્લીપ થઈ જાય છે, ખાડામાં તેમનું વ્હીકલ ફસાઈ જાય છે અને તેના કારણે તે નીચે પડી જાય છે. હાલ તો મહિલાઓને થોડી ઈજા પહોંચી છે, તેમને સારવાર આપવામાં આવી રહી છે, પણ અનેક સવાલ ઉઠાવી રહ્યા છે આ જીવલેણ ખાડા. આખરે ક્યાં સુધી આ પ્રકારના ખાડાઓથી યાતનાઓ ભોગવવાનો વારો આમ જનતાને આવશે? વધુ માહિતી સાથે સંવાદદાતા હિમાંશુ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. હિમાંશુ, રસ્તા પર પડેલા ખાડાઓ હવે જીવલેણ સાબિત થઈ રહ્યા છે. મોરબીના એક દ્રશ્ય સામે આવ્યા છે, ક્યાંની આ ઘટના છે?
જી નિધિ, આપને જણાવી દઉં કે મોરબીનો જે લાતી પ્લોટ ઇન્ડસ્ટ્રી એરિયા છે તેનો મેઇન રોડ છે. મેઇન રોડ ઉપરથી આ જ્યારે ટ્રિપલ સવારીમાં એક્ટિવામાં સ્કૂટર ઉપર આજે મહિલાઓ જઈ રહી હોય છે ત્યારે રસ્તા ઉપરના ખાડાના કારણે એક્સિડન્ટ થાય છે. જે આખી ઘટના સીસીટીવીમાં કેદ થયેલ છે અને તેના સીસીટીવીના ફૂટેજ હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ છે. પરંતુ લાતી પ્લોટ સહિત મોરબીના મોટા ભાગના રસ્તા હાલમાં ઉબડ ખાબડ છે અને ચારેય બાજુ રસ્તા ઉપર ખાડે ખાડા છે, જેથી કરીને ગમે ત્યારે નિર્દોષ વ્યક્તિનો ભોગ આ ખાડાના કારણે લેવાય તો તેવી શક્યતાઓ રહેતી હોય છે. તેમ છતાં પણ નગરપાલિકા વારંવાર માત્ર માટીના ઢગલા કરીને કામગીરી કરવાનો સંતોષ માને છે. જો કોઈ જીવલેણ અકસ્માત સર્જાય તો જવાબદારી કોની? આ એક પ્રશ્ન અત્યારે સૌથી મોટો અહીંયા ઉભો થઈ રહ્યો છે અને રોડ રસ્તાની પરિસ્થિતિ અત્યંત દયનીય હાલતમાં છે અને લોકો પોતાના જીવના જોખમે મોરબીના રસ્તા ઉપરથી પસાર થાય છે તેવું કહીએ તો તેમાં જરા પણ અતિશયોક્તિ નથી. નિધિ.
બિલકુલથી પૂરી માહિતી માટે આભાર.